નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બળાત્કાર-ધર્મ પરિવર્તનના વિરોધમાં વિહિપના અમદાવાદ વિભાગ દ્વારા દેખાવો. પીનટ બટર તંદુરસ્તીનું પાવર હાઉસ. ફિયાટ ગ્રુપ દ્વારા પ્રીમિયમ હેચબેક નવી પુન્ટો રજૂ. ટાઈટન આઈપ્લસે રજૂ કર્યું નવું ફ્લેવર કલેકશન. સિંઘમ રિટર્ન્સના કલાકારો અજય અને કરીનાએ લીધી અમદાવાદની મુલાકાત. દેશભરમાં વધતી જતી બળાત્કારની ઘટનાઓ અને ધર્મ પરિવર્તનના કિસ્સાઓ સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદે સરકાર સામે બાયો ચડાવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં યુવતીઓ પર બળાત્કાર અને બળજબરીથી ધર્મ પરિવર્તનના કિસ્સા પ્રકાશમાં આવતા સમગ્ર દેશભરમાં ખળભળાટ મચી ગયો હતો. અમદાવાદ શહેરના સાબરમતી ખાતે ગઈકાલે વિહત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રોષ વ્યક્ત કરી દેખાવો, સૂત્રોચ્ચારો કરી મુલાયમસિંહના પુતળાનું દહન કરાયું હતું. આ પ્રસંગે વિહિપના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીનટ બટર આંતરરાષ્ટ્રીય સ્તરે હેલ્થ ફૂડ તરીકે વખણાયેલું બટર માત્ર બાળકોને જ નહીં પરંતુ તમામ વયના લોકોને ગમે તેવું છે. પીનટ બટર તંદુરસ્ત અને ડાયટિંગ કરનારા લોકોને શ્રેષ્ઠ મિત્ર છે. તેનાથી તબિયત તબિયતને કેટલાક લાભો થાય છે. તે ફાઇબર અને પ્રોટીનના સમન્વયને કારણે જે તમારું પેટ ભરેલું રાખે છે. આથી તમને જંક ફૂડ ખાવાની જરૂર પડતી નથી. આ પ્રોડક્ટ પીનટ બટર અને જેલી સેન્ડવિચીસ પૂરતી મર્યાદિત નથી, પણ તેના અંગે ઘણી બાબતો જાણવા જેવી છે.
ગુજરાતીમાં જ બોલીશ, હું ગુજરાતી જ છું એટલે વધારે સારું રહેશે. બેસિકલી એમને ગુજરાતી બિલકુલ નથી આવડતું, એટલે એમને ઇંગ્લિશમાં જ કર્યું. But anyway, I am so happy to see you all. બધા તમને જોઈને ઘણો જ આનંદ થયો. અને આ પીનટ બટરનું વર્કશોપ છે ખાસ, અને હું પ્રેઝન્ટ કરું છું.
પીનટ બટરમાં મોનો સેચ્યુરેટેડ ફેટનું ઊંચું પ્રમાણ છે, જે ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર નીચું રાખવામાં સહાયરૂપ થાય છે. તેમાં ટ્રાન્સફેટ અને કોલેસ્ટ્રોલ સંપૂર્ણ પ્રમાણમાં અભાવ હોય છે. પીનટ બટર અંગે પોતાનો અભિપ્રાય આપતા પ્રસિદ્ધ ડાયટિશિયન અલકા સંઘવીએ જણાવ્યું કે પીનટ બટર તમારી પ્રોટીનની રોજિંદી જરૂરિયાત પૂરી કરવા માટે તંદુરસ્ત વિકલ્પ છે. વધુમાં તે આસાનીથી પચી જાય છે અને ભારે પ્રમાણમાં ઉર્જા પણ આપે છે. બાળકોને આ બધું જ જરૂર ગમશે અને તે અને તે પોતાના દોસ્તો સાથે મળીને સ્નેક્સ બનાવવાનું પણ પસંદ કરશે. ફિયાટ group automobile India private limited એ સ્ટાઇલિશ અને પ્રીમિયમ હેચબેક નવી પુન્ટો રજૂ કરી છે. જીવનનો સંપૂર્ણ આનંદ માણતા અને સ્ટાઇલ અંગે જાગૃત ગ્રાહકને પુન્ટો ઇવો આકર્ષે છે. ભારતમાં પુન્ટો ઇવોની સ્ટાઇલિંગ અજોડ છે. તે ડાયનામિઝમ અને હાર્મની ડિઝાઇન થીમના અગાઉના વર્ઝનથી આગળનું વર્ઝન છે. તે આજના ગ્રાહકોની જરૂરિયાતને પૂરી કરવા ભારત ભારતમાં ખાસ ડિઝાઇન કરીને બનાવાયું છે. પુન્ટો ઇવો તેની કેટેગરીમાં સૌપ્રથમ વખત પાછળના ભાગમાં એસી વેન્ટ્સ, એમ્બિએન્ટ લાઇટ, બધી જ ચારે બારીઓમાં auto down power window, dual stage drive, બાજુએ એરબેગ, સ્માર્ટ વાઇપર અને સોળ ઇંચના એલોય વ્હીલ જેવા ફીચર્સથી સજ્જ છે. આ ફીચર્સ આકર્ષક કિંમતે ઉપલબ્ધ છે. ઉપરાંત તે વધુ બે વર્ષની લંબાવી શકાય તેવા વિકલ્પ સાથે ત્રણ વર્ષની વોરંટી અને પંદર હજાર કિલોમીટરના ઇન્ટરવલ બાદ સાનુકૂળ સર્વિસ પણ ઓફર કરે છે.
Uh, Fiat Punto Evo, uh, B plus segment uh, car, and this is brand new, all new exteriors, all new interiors, uh, with our award-winning engines, best-in-class ground clearance, and uh, it is available at four point six lakhs in uh, Ahmedabad. And uh, it has been styled by our best designers in Italy and engineered by our engineers uh, for the Indian conditions, for the Indian consumer.
પુન્ટો ઇવો એ ભારતીય ગ્રાહકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બનાવાઈ છે. પુન્ટો ઇવો યુરોપિયન હોમોલોગેશન માપદંડ મુજબ તીવ્ર ઝડપ તથા અકસ્માતમાં કાર ચાલકના રક્ષણની જરૂરિયાતને પૂરી પાડવા માટે ડિઝાઇન કરાઈ અને સફળતાપૂર્વક તેનું પરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. પેટ્રોલ પુન્ટો એક્ટિવ એક પોઈન્ટ બે લીટર રૂપિયા ચાર લાખ પાસઠ હજાર છસો સડસઠ રૂપિયા અને ડીઝલ પુન્ટો એક્ટિવ એક પોઈન્ટ ત્રણ લીટર રૂપિયા પાંચ લાખ આડત્રીસ હજાર ચારસો સાડત્રીસ રૂપિયાની એક્સ શોરૂમ પ્રાઇઝે અવેલેબલ છે.
ભારતની અગ્રણી આઈવેર રિટેલ ચેન ટાઇટન આઈપ્લસ દ્વારા તેના લોકપ્રિય ફ્લેવર કલેક્શન હેઠળ ખાસ કરીને બાય ફોકલ્સ પ્રોગ્રેસિવ પહેરનારાઓ માટે સ્પેશિયલ ખાસ નવી ડિઝાઇન રજૂ કરવામાં આવી છે. આ કલેક્શન ગ્રાહકોના આરામ અને તેમના એકંદરે અનુભવ અનુભવમાં મહત્વનું ઘટક બનતા ગ્રાહકોની રુચિ અને જરૂરિયાતને આધારે ડિઝાઇન કરવામાં આવી છે. આ કલેક્શનમાં મહિલાઓ માટે પિંકલ, પર્પલ, બર્ગંડી તથા પુરુષો માટે બ્રાઉન, ગન અને ગોલ્ડ જેવા લોકપ્રિય રંગોમાં સોથી વધુ સ્ટાઇલિશ રજૂ કરવામાં આવી છે. તેમની ફ્રેમ્સ વિવિધ પ્રકારની હાઇપોએલર્જેનિકલ અને ઓછા વજનની એસિડેટ ઇન્જેક્ટ મોલ્ડેડ પ્લાસ્ટિક અને સ્ટેનલેસ સ્ટીલ જેવા હળવું વજન ધરાવતી સામગ્રીમાંથી તૈયાર કરવામાં આવી છે. તેની કિંમતની શરૂઆત રૂપિયા નવસો પંચાણુંથી શરૂ થાય છે. આ રજૂઆત અંગે પ્રતિભાવ આપતા ટાઇટન કંપની લિમિટેડના આઈવેર ડિઝાઇનરના રવિકાંતે જણાવ્યું કે ચાલીસથી વધુ વય ધરાવતું જૂથ આઈવેર માર્કેટના બજારમાં મૂલ્યની દ્રષ્ટિએ છેતાલીસ ટકા હિસ્સો ધરાવે છે.
શોપની અંદર જ આપણો ટાઈટન આઈ પ્લસનો સ્ટોર બી છે. એવા ત્રણ ચાર સ્ટોર છે ગુજરાતમાં. આણંદમાં એક છે, અમદાવાદમાં બે છે. અમદાવાદમાં ડોક્ટર પી એન નાગપાલ સાહેબને ત્યાં છે.
રિપીટ. આ બ્રાન્ડ માટે વ્યાપક તકો રહેલી છે. આ ગ્રાહકો માટે આઈવેર પ્રોડક્ટમાં ટકાઉપણું અને પહેરવામાં પણ ખૂબ જ આરામ જેવા લાભની આશા રાખે છે. આ બ્રાન્ડ ખાસ જરૂરિયાત પૂરી કરવા માટે કેટલીક સ્પેશિયલ સર્વિસ પણ પૂરી પાડે છે. એમાં પ્રોગ્રેસિવ લેન્સ ઉપર એડેપ્ટેશન ગેરંટી અને ચશ્મા પર ફ્રી લાઈફ ટાઈમ સર્વિસ ગેરંટીનો સમાવેશ થાય છે. આ લેન્સની ખૂબ જ પોસાય તેવી કિંમતે રાખવામાં આવે છે, જેથી બાયફોકલ લેન્સની જોડીની કિંમત રૂપિયા આઠસો પચાસ અને ચૌદસોથી શરૂ થાય છે. ટાઇટનના આ તમામ લેન્સ એક વર્ષની વોરંટી સાથે આપવામાં આવે છે. સિંઘમ રિટર્ન્સ ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદમાં આવેલા અજય દેવગણ અને કરીના કપૂરે ફિલ્મની અનેક વાતો વાગોળી હતી. ફિલ્મમાં રિક્ષા ચલાવનાર કરીનાએ રિયલ લાઈફમાં રિક્ષામાં બેસવાનો અનુભવ ખૂબ જ સારો રહ્યો છે. રિયલ લાઈફમાં જ્યારે મારે મમ્મીને ઘરે જવાનું હોય અને ડ્રાઈવર હાજર ના હોય તો હું ઘણીવાર હું અને સૈફ રિક્ષામાં જતા હોઈએ છીએ. અજય મજા કરવા માટે જાણીતો છે. ત્યારે શૂટિંગના આવા કિસ્સામાં શેર કરતા કરીનાએ વધુમાં જણાવ્યું કે અજય બોર થઈ ગયો હોય તે હવે પહેલા જેવી મજાક કરતો નથી. ફિલ્મનો ડાયલોગ અને સોંગ આતા માઝી સટકેલ ખૂબ જ પ્રચલિત થયા છે. તો રિયલમાં તમને ક્યારે ગુસ્સો આવે છે એવા સવાલના જવાબમાં કરીનાએ જણાવ્યું કે ભૂખ લાગી હોય અને જમવાનું ન મળે તો મને ખૂબ ગુસ્સો આવે છે. જ્યારે અજયે કહ્યું કે હું છાપામાં બળાત્કારના ન્યૂઝ વાંચું ત્યારે મને ગુસ્સો આવે છે. મને લાગે છે કે રેપિસ્ટોને મારી નાખવા જોઈએ. તમે એક્ટર તરીકે ફૂલ ઓર કાંટેથી ડેબ્યુ કર્યું અને એ જ ફિલ્મથી રોહિત શેટ્ટીએ as a assistant director debut કર્યું હતું. એ પછી તમે બંને અનેકવાર સાથે કામ કર્યું, તો તમને રોહિતમાં એ જ ડિરેક્ટરનું ચેન્જ દેખાય છે? એ વિશે અજયે કહ્યું કે રોહિત વધારે મેચ્યોર થઈ ગયો છે ને તે ઓડિયન્સની નસ પારખી શકે છે. આમ તો એ શરૂઆતથી જ બહુ મહેનતુ હતો. તમે અનેકવાર પોલીસની ભૂમિકા ભજવી છે, તમને લાગે છે કે આવી ફિલ્મો દ્વારા સમાજમાં ચેન્જ આવે? એવા સવાલના જવાબમાં અજયે જણાવ્યું કે એ બાબતે હું બહુ જ શ્યોર નથી, પણ જ્યારે કંઈક ખરાબ થાય તો લોકો ફિલ્મને દોષ આપે છે, તો ત્યારે કંઈક સારું થાય તો ફિલ્મને ક્રેડિટ મળવી જોઈએ. જોકે ફિલ્મ ખરેખર એન્ટરટેનમેન્ટ હોવી હોવી જ જોઈએ તેવું અજયનું માનવું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.